હલો મિત્રો, તમને ખબર છે કે આપણી Teaching Ajay YouTube ચેનલના અંદર TET one માટે નવા અભ્યાસક્રમ મુજબ વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે. તો આજે મિત્રો આપણે TET one માટે ખૂબ મહત્ત્વનો ટોપિક છે નવા અભ્યાસક્રમ મુજબ બાળ વિકાસ, જેનો પાર્ટ ત્રણ છે, જેના અંદર આજે મિત્રો આપણે એકસઠ એમસીક્યુ સારી રીતે ભણીશું મિત્રો. એના પહેલાં હું મિત્રો તમને જરૂરી માહિતી આપી દઉં છું કે આ પાર્ટ ત્રણ સાથે મિત્રો બાળ વિકાસ સંપૂર્ણ તમારો પૂરો થાય છે મિત્રો. સોળ ટોપિક જે બાળ વિકાસના આપ્યા છે મિત્રો, અને પંદર ગુણનો તમારી ટેટ વનના અંદર પૂછાશે, જેના અંદર પાર્ટ વન પણ અપલોડ કરેલો છે, એના અંદર સાઠ પ્લસ ક્વેશ્ચન છે, અને પાર્ટ ટુ પણ બાળ વિકાસનો અપલોડ કર્યો છે, જેના અંદર સાઠ પ્લસ ક્વેશ્ચન છે, અને પાર્ટ ત્રણ છે મિત્રો, આના અંદર પણ સાઠ પ્લસ ક્વેશ્ચન છે, બરોબર. જેના અંદર આપણે છ તરી અઢાર એટલે એકસો એંસી ક્વેશ્ચન આપણે બનાવ્યા છે મિત્રો, અને પંદર ગુણનો તમારો બાળ વિકાસ પૂછાશે મિત્રો. એટલે એ વિડીયો તમે ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો, બરોબર. અને આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે TET one માટે ખૂબ મહત્ત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ બાળ વિકાસ, જે પંદર ગુણનો તમારી પરીક્ષાના અંદર પૂછાશે, અને આજનો મિત્રો પાર્ટ ત્રણ છે અને બાળ વિકાસનો સંપૂર્ણ પ્રશ્નોત્તરી અહીંયા પૂરું થાય છે મિત્રો. કાલથી આપણે પદ્ધતિ શાસ્ત્રના વિડીયો બનાવીશું મિત્રો. તો પાર્ટ ત્રણના અંદર એકસઠ એમસીક્યુ બાળ વિકાસના આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાકીય વિકાસ એટલે શું? તો વાંચાનો વિકાસ એને કહેવાય, બરોબર. ભાષાકીય વિકાસ એને શું કહેવાય છે મિત્રો? વાચાનો વિકાસ કહેવાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપ્યો છે કે એકાદ વર્ષનું બાળક કેટલા શબ્દો બોલે છે? તો એકાદ વર્ષનું બાળક જે છે ને મિત્રો એ બે ચાર શબ્દો બોલતું હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટૂંકા વાક્યો બોલવાની ક્ષમતા પ્રાપ્ત કેટલા વર્ષના બાળકો કરે છે? તો જો મિત્રો, ટૂંકા વાક્યો બોલવાની ક્ષમતા પ્રાપ્ત કેટલા વર્ષના બાળકો કરે છે? તો ત્રણ વર્ષના બાળકો કરતા હોય છે. તો આવા ક્વેશ્ચન મિત્રો પૂછાશે તમારી પરીક્ષાના અંદર. અને આજનું જે વિડીયો છે ને મિત્રો, એના અંદરથી ક્વેશ્ચન સો ટકા આવશે. ચૌદ તારીખે તમે એક્ઝામ આપીને આવશો, એના પછી તમે આ વિડીયો જે પાર્ટ વન, ટુ અને થ્રી જોઈ લેજો, એટલે તમને આઈડિયા આવી જશે કે બાળ વિકાસના અંદરથી કેવા પ્રશ્નો પૂછાય છે, બરોબર. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા વિકાસ ઉપર અસર કરતા પરિબળો કયા કયા છે? તો ભાષા વિકાસ ઉપર અસર કરતા પરિબળો છે મિત્રો કુટુંબ, પડોશ, સગા સંબંધી, શાળા, સામાન્ય વૃદ્ધિનો દર અને બુદ્ધિમત્તા અને લિંગ. યાદ રાખી લેજો, આટલા જે પરિબળો છે મિત્રો એ ભાષા વિકાસ ઉપર અસર કરતા પરિબળો છે, બરોબર. કુટુંબ, પડોશી સંબંધી, યાદ રાખજો મિત્રો, કુટુંબ, પડોશી સંબંધી, શાળા પણ અસર કરે છે. સામાન્ય બુદ્ધિનો દર હોય ને મિત્રો તો જ તમને પણ તમારી ભાષાના વિકાસ ઉપર અસર થાય છે. બુદ્ધિમત્તા હોય ને મિત્રો તો પણ તમારે મિત્રો ભાષાના વિકાસ ઉપર અસર થાય અને લિંગના આધારે પણ મિત્રો આ ભાષાના વિકાસ ઉપર અસર થાય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજે ભાષા વિશે શું માનતા હતા? તો જીન પિયાજે જે છે મિત્રો એ ભાષા વિશે શું માનતા હતા કે વિચાર ભાષા પહેલાં આવે છે અને ભાષા વિકાસની દિશા આપે છે. જોઈ લો મિત્રો, આ પરીક્ષાના અંદર ડાયરેક્ટ આ સેન્ટેન્સ પૂછાઈ શકે છે કે વિચાર ભાષા પહેલાં આવે છે અને ભાષા વિકાસને દિશા આપે છે.
આ વિધાન કોનું છે? તો જીન પિયાજેનું છે મિત્રો, બરોબર. આવો ક્વેશ્ચન મિત્રો ફેવરીને પૂછી શકે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજે કયા દેશના હતા? તો સ્વિસ દેશના હતા, બરોબર. યાદ રાખી લેજો, જીન પિયાજે જે છે ને મિત્રો, એ સ્વિસ દેશના હતા. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીન પિયાજેના મતે બાળક શું છે? તો જીન પિયાજેના મતે મિત્રો બાળક છે નાનો વૈજ્ઞાનિક છે. શું છે? નાનો વૈજ્ઞાનિક. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શું છે? તો ભાષા એ શું છે મિત્રો? ભાષા એ બૌદ્ધાત્મક વિકાસ અને સમજણની અભિવ્યક્તિનું માત્ર છે, બરોબર. યાદ રાખી લેજો, ભાષા શું છે? ભાષા એ બોધાત્મક વિકાસ અને સમજણની અભિવ્યક્તિ માત્ર છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા એ બાળકના કેવા વિચારોનું પ્રતિબિંબ છે? તો ભાષા એ બાળકોનું કેવા વિચારોનું પ્રતિબિંબ છે મિત્રો? અહમ કેન્દ્રી. અને આવું કોણે કીધું છે મિત્રો? જીન પિયાજે કીધેલું છે, બરોબર, કે ભાષા એ બાળકોનું અહમ કેન્દ્રી વિચારોનું પ્રતિબિંબ છે, બરોબર. જીન પિયાજે આ વાક્ય કીધેલું છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ, ભાષા અને વિચારો પરસ્પર સંબંધ છે, આ વિધાન કોનું છે? આ વિધાન જે છે ને મિત્રો લેવ વાયગોસ્તકીનું છે, બરોબર. યાદ રાખી લેજો, લેવ વાયગોસ્તકીનું છે. અને લેવ વાયગોસ્તકી જે છે ને મિત્રો એ રશિયન મનોવૈજ્ઞાનિક હતા. યાદ રાખી લેજો, ડાયરેક્ટ આવી રીતે પૂછી શકાય છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લેવ વાયગોસ્તકીએ કેવા સિદ્ધાંતો રજૂ કર્યા? તો સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંતો મિત્રો આ લેવ વાયગોસ્તકીએ સિદ્ધાંતો રજૂ કર્યા, બરોબર, સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંતો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયગોસ્તકીના મતે જ્ઞાન અને ઉચ્ચારણ માનસિક કાર્યોનો વિકાસ શાના દ્વારા થાય છે? તો સામાજિક આંતરક્રિયા દ્વારા થતો હોય છે, બરોબર. વાયગોસ્તકીના મતે મિત્રો જ્ઞાન અને ઉચ્ચારણ માનસિક કાર્યોનો વિકાસ શાના દ્વારા થાય છે? તો સામાજિક આંતરક્રિયા દ્વારા થતો હોય છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષાને બૌદ્ધાત્મક વિકાસના કેન્દ્રમાં કોણ મૂકી છે? તો ભાષાને મિત્રો બૌદ્ધાત્મક વિકાસના કેન્દ્રમાં કોણે મૂકી છે? લેવ વાયગોસ્તકીએ મૂકેલી છે, બરોબર, લેવ વાયગોસ્તકીએ. તો જો મિત્રો આવા ક્વેશ્ચન પૂછાશે બાળ વિકાસના અંદર, બરોબર. બાળ વિકાસના આપણે મિત્રો ત્રણ પાર્ટ પાડેલા છે, બરોબર. દરેક પાર્ટના અંદર સાઠ ઉપર ક્વેશ્ચન છે, એટલે એકસો એંસી ક્વેશ્ચન છે. અને બાળ વિકાસ તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે મિત્રો. દોઢસોના અંદરથી દોઢસો ગુણના પેપરના અંદરથી પંદર ગુણ એટલે બહુ મોટો ભારાંક છે. અને ત્રણે ત્રણ વિડીયો મિત્રો તમે ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો, ઘણો બધો ફાયદો અપાવશે. અથવા આ પાર્ટ ત્રણના અંદર પાર્ટ એક અને પાર્ટ બેનો મિત્રો લાસ્ટ એન્ડ સ્ક્રીન ઉપર બંને વિડીયો મેકી દે મિત્રો, ત્યાંથી તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો, બરોબર. પંદર ગુણના અંદર પૂછાશે મિત્રો, બરોબર. એટલે ત્રણે ત્રણ વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરી છે. પછી તમને ચૌદ તારીખે પરીક્ષા આપ્યા પછી અફસોસ ન થવો જોઈએ, બરોબર, કે મેં આ ના વાંચ્યું. એટલે વિડીયોને જરૂરથી જોઈ લેજો.
હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેને અહમ કેન્દ્રી વાણીની સંકલ્પનાને કોણે નકારી? તો જુઓ મિત્રો, પિયાજેએ મિત્રો એક સંકલ્પના આપી હતી અહમ કેન્દ્રી વાણીની, બરોબર? એને કોણે નકારી હતી? તો લેવ વાઇગોસ્તકીએ મિત્રો એને નકારી હતી, બરોબર? કોણે? લેવ વાઇગોસ્તકી. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ભાષાશાસ્ત્રીએ ભાષાના વિકાસ અંગે એક ક્રાંતિકારી વિચાર રજૂ કર્યો? તો આનો જવાબ આવે છે મિત્રો નોઆમ ચોમસ્કી. યાદ રાખી લેજો, બરોબર? નોઆમ ચોમસ્કીએ મિત્રો એ ભાષાશાસ્ત્રી હતા જેમણે ભાષાના વિકાસ અંગે ક્રાંતિકારી વિચાર રજૂ કરેલો છે, બરોબર? નોઆમ ચોમસ્કીએ. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાર્વત્રિક વ્યાકરણ એવો શબ્દ કોણે આપ્યો? તો જુઓ મિત્રો, સાર્વત્રિક વ્યાકરણ એવો શબ્દ કોણે આપેલો છે? તો નોઆમ ચોમસ્કીએ આપેલો છે, નોઆમ ચોમસ્કી. યાદ રાખજો મિત્રો, આ બધા ક્વેશ્ચન છે ને એ તમારા જે સોળ મુદ્દા આપ્યા છે ને બાળ વિકાસના, એ બારે બાર મુદ્દાઓનો સમન્વય છે, બરોબર? મહત્વના જે મને ક્વેશ્ચન લાગે છે મિત્રો એ બધા આ ત્રણે ત્રણ ભાગના અંદર લઈ લીધેલા છે, બરોબર? એટલે આપણી આ યુટ્યુબ ચેનલ Teaching Ajay પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા શીખવાની ક્ષમતા જન્મજાત છે આવો ખ્યાલ કોણે આપ્યો છે? તો નોઆમ ચોમાસ્કીએ આપ્યો છે મિત્રો કે ભાષા શીખવાની ક્ષમતા એ જન્મજાત છે, બરોબર? આ ખ્યાલ કોનો છે? નોઆમ ચોમાસ્કીનો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ભાષા સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા વિકાસને ઘડે છે આવો ખ્યાલ કોણે આપ્યો? તો જો મિત્રો, ભાષા સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા વિકાસને ઘડે છે આવો ખ્યાલ કોણે આપ્યો છે? તો લેવ વાઇગોસ્તકીએ આપ્યો છે, બરોબર? લેવ વાઇગોસ્તકીએ. યાદ રાખજો મિત્રો, આ બધા પ્રશ્નો છે ને તમારી ચૌદ તારીખની એક્ઝામ તમે આપશો ને ત્યારે તમને ખબર પડશે કે આવા ક્વેશ્ચન કઈ રીતે આવ્યા. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા બૌદ્ધાત્મક વિકાસ વિચારને પ્રાધાન્ય આપે છે આ ખ્યાલ કોણે આપ્યો? તો જો મિત્રો, જીન પિયાજે મિત્રો આ ખ્યાલ આપેલો છે કે ભાષા બૌદ્ધાત્મક વિકાસ વિચારને પ્રાધાન્ય આપે છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાષા સંપાદન ઉપકરણની સંકલ્પના કોણે આપી? તો ભાષા સંપાદન ઉપકરણની સંકલ્પના કોણે આપી છે? નોઆમ ચોમસ્કીએ આપી છે, બરોબર? નોઆમ ચોમસ્કીએ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લિંગ એ કેવી સંકલ્પના છે? તો લિંગ એ જે છે મિત્રો એ જૈવિક સંકલ્પના છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાતિ એક એવી સંરચના છે જે મિત્રો સામાજિક અને સાંસ્કૃતિક રીતે ઘડાયેલી છે, બરોબર? જાતિ એક એવી સંરચના છે સામાજિક અને સાંસ્કૃતિક સાથે ઘડાયેલી છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાતિગત ભૂમિકાઓનું સામાજિકરણ ક્યારથી શરૂ થઈ જાય છે? તો જો મિત્રો, જાતિગત ભૂમિકાનો ભૂમિકાઓનું સમાજીકરણ ક્યાંથી શરૂ થઈ જાય છે? બાળપણથી શરૂ થઈ જાય છે મિત્રો. તો જુઓ, આ બધા ક્વેશ્ચન તમને કેવા લાગે છે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હા, Teaching Ajay YouTube channel ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ ટેટ વન માટે મિત્રો ઘણો બધો સમય છે. આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, બરોબર? એની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી. એના અંદર ત્રેવીસ ચોવીસ વિડીયો બનાવ્યા છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે મિત્રો. એ બધા વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. અને આ જે બધા પ્રશ્નોનું લેવલ છે ને એ તમને ઘણો બધો ફાયદો અપાવશે મિત્રો.
હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આલ્બર્ટ બાંડુરાએ કયો સિદ્ધાંત આપ્યો છે? તો જુઓ મિત્રો, આલ્બર્ટ બાંડુરાએ કયો સિદ્ધાંત આપ્યો છે? સામાજિક શિક્ષણ સિદ્ધાંત આપ્યો છે, બરોબર? સામાજિક શિક્ષણ સિદ્ધાંત આપેલો છે આલ્બર્ટ બાંડુરાએ. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, લિંગ અને જાતિ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? તો લિંગ અને જાતિ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે મિત્રો? લિંગ જૈવિક છે, જ્યારે જાતિ સામાજિક અને સાંસ્કૃતિક છે, બરોબર? લિંગ કેવું છે મિત્રો? જૈવિક છે, જ્યારે જાતિ સામાજિક અને અને સાંસ્કૃતિક છે મિત્રો. આ જે તફાવત છે ને લિંગ અને જાતિ વચ્ચેનો છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જાતિગત રૂઢિચુસ્તતા માટે ઉદાહરણ કયું છે? તો જો મિત્રો, જાતિગત રૂઢિચુસ્તતા માટે ઉદાહરણ કયું છે? છોકરીઓએ ઢીંગલીથી રમવું જોઈએ અને છોકરાઓએ કારથી રમવું જોઈએ. મિત્રો, યાદ રાખી લેજો, છોકરીઓએ ઢીંગલીથી રમવું જોઈએ અને છોકરાઓએ કારથી રમવું જોઈએ. આ જાતિગત રૂઢિચુસ્તતાનું એક ઉદાહરણ છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં જાતિ સમાનતા માટે કઈ બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે? તો અભ્યાસક્રમ જાતીયતા પ્રત્યે સંવેદનશીલતાનો સમાવેશ કરવામાં આવેલો છે, બરોબર? અભ્યાસક્રમ જાતીયતા પ્રત્યે સંવેદનશીલતાનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિગત ભિન્નતા એટલે શું? તો વ્યક્તિગત ભિન્નતા એટલે મિત્રો બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે શારીરિક, માનસિક, સામાજિક અને ભાવાત્મક લક્ષણોમાં જોવા મળતો તફાવત મિત્રો એને વ્યક્તિગત ભિન્નતા કહેવામાં આવે છે. અને વ્યક્તિગત ભિન્નતાની મિત્રો વ્યાખ્યા તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો જણાવો. તો વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો છે મિત્રો શારીરિક, માનસિક, બૌદ્ધિક, ભાવાત્મક, સામાજિક, અભિરુચિ અને વલણ. આ બધા જે છે મિત્રો એ વ્યક્તિગત ભિન્નતાના પ્રકારો છે, બરોબર? શારીરિક આવે મિત્રો, માનસિક, બૌદ્ધિક આવે છે, ભાવાત્મક આવે છે, સામાજિક આવે, અભિરુચિ આવે અને વલણ આવે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિગત ભિન્નતાને અસર કરતા કારણો કયા છે? તો વ્યક્તિગત ભિન્નતાને અસર કરતા કારણો મિત્રો વારસો અને વાતાવરણ, આ બંને છે, યાદ રાખી લેજો, વારસો અને વાતાવરણ. હવે એકત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે શિક્ષક દ્વારા શિક્ષણ પદ્ધતિ, વિષયવસ્તુ અને મૂલ્યાંકનમાં ફેરફાર કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો મિત્રો આને છે ને વિભેદક સૂચના કહેવામાં આવે છે. શું કહેવાય છે મિત્રો? આને વિભેદક સૂચના કહેવામાં આવે છે. તો જુઓ મિત્રો, આપણે આ બાળ વિકાસનો છેલ્લો મિત્રો આ પાર્ટ ત્રણ છે, જેના અંદર સોળે સોળ મુદ્દાના આપણે પ્રશ્નો બનાવી દીધા છે મિત્રો, બરોબર? અગાઉ પાર્ટ વન ને પાર્ટ ટુ અપલોડ કરી દીધો છે અને આ છે મિત્રો પાર્ટ ત્રણ. આ ત્રણેય ત્રણ પાર્ટના અંદર સોળે સોળ મનોવિજ્ઞાનના મુદ્દાઓ જે છે ને એને લગતા મહત્વના ક્વેશ્ચન હું નીકાળ્યા છે મિત્રો. અને ત્રણેય ત્રણ પાર્ટ મિત્રો ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર બંને પાર્ટ મેકી દે, પાર્ટ વન અને પાર્ટ ટુ, એ જોજો, તમારા મિત્રોને શેર કરજો, બરોબર? પંદર ગુણનો તમારી પરીક્ષાના અંદર પૂછાશે. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરું છું, અને TET one માટેના મહત્ત્વના વિડીયોની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો. અને બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ પેજ આપણું બનાવ્યું છે Teaching Ajay કરીને, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે, જે તમારું જીકે સો ટકા કામ આવશે TET વનના અંદર મિત્રો. અને બીજું કે આના અંદર એજ્યુકેશન અપડેટ પણ આપવામાં આવતી હોય છે, એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે મિત્રો, ત્યાં જઈને તમે સૌપ્રથમ ફોલો કરી દેજો. એજ્યુકેશન અપડેટ માટે આ બંને મિત્રો તમને સો ટકા કામ આવશે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો સમાવેશી શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ એ છે મિત્રો કે તમામ વિદ્યાર્થીઓને તેમની ક્ષમતા કે પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લીધા વિના નિયમિત શાળાના શાળામાં સમાન શિક્ષણ આપવું જોઈએ, બરોબર. બાળકના અંદર રંગ, રૂપ, ભાષા, જાતિ, ધર્મ ગમે તેના આધારે મિત્રો તમે બાળકના અંદર ભેદભાવ ના કરી શકો, બરોબર. દરેક બાળકને સમાન શિક્ષણ આપવું જોઈએ એવું મિત્રો આ સમાવેશી શિક્ષણનો ઉદ્દેશ છે, આટલું યાદ રાખજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક શિક્ષક તરીકે તમે વર્ગખંડમાં બહુભાષી વિદ્યાર્થીઓને હાજરી કેવી રીતે જોશો? એક સંસાધન તરીકે જે ભાષાકીય અને સાંસ્કૃતિક સમૃદ્ધિમાં વધારો કરે છે એ રીતે મિત્રો તમે આ જોવાના છો. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિગત ભિન્નતાના સંદર્ભમાં શિક્ષકની ભૂમિકા શું હોવી જોઈએ? તો વ્યક્તિગત ભિન્નતાના સંદર્ભમાં શિક્ષકની ભૂમિકા શું હોવી જોઈએ? દરેક વિદ્યાર્થીની અનન્ય ક્ષમતાઓને ઓળખીને તેને વિકાસવાની તકો પૂરી પાડવી જોઈએ, બરોબર. દરેક વિદ્યાર્થીની અનન્ય ક્ષમતાઓને ઓળખીને તેને વિકાસવાની તકો પૂરી પાડવી જોઈએ. આ વ્યક્તિગત ભિન્નતાના સંદર્ભમાં શિક્ષકની મોટી આ ભૂમિકા છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકનનો પાયાનો સિદ્ધાંત શું છે મિત્રો? આ મૂલ્યાંકન જે છે મિત્રો એનો પાયાનો સિદ્ધાંત શું છે? તો મૂલ્યાંકન એ માત્ર વિદ્યાર્થીની સિદ્ધિ માપવાનું સાધન નથી, પરંતુ તેને સમગ્ર અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની અસરકારકતા ચકાસવાનું અને તેમાં સુધારણા લાવવાનો માપદંડ છે, બરોબર. આ મૂલ્યાંકનનો સિદ્ધ પાયાનો સિદ્ધાંત છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ જગતમાં મૂલ્યાંકનના બે મુખ્ય કયા અભિગમો પ્રચલિત છે? તો જો મિત્રો, શિક્ષણ જગતના અંદર મૂલ્યાંકનના મુખ્ય બે અભિગમો પ્રચલિત છે. એક છે મિત્રો અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને મિત્રો રચનાત્મક મૂલ્યાંકન કહેવાય છે, અને બીજા નંબરનું છે મિત્રો અધ્યયન અધ્યયનનું મૂલ્યાંકન, બરોબર. યાદ રાખજો, અધ્યયનનું મૂલ્યાંકન જેને સંકલનાત્મક મૂલ્યાંકન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. યાદ રાખજો, આ પરીક્ષાના અંદર આવા ક્વેશ્ચન પૂછાશે. તો આ બધા ક્વેશ્ચનનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આ પાર્ટ ત્રણ છે મિત્રો બાળ વિકાસનો, જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો, બરોબર. અને બીજું, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જે આપણી આ ચેનલ છે Teaching Ajay કરીને, બરોબર.
હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મક મૂલ્યાંકન કહેવાય છે, એનો હેતુ શું છે? તો જો મિત્રો, યાદ રાખી લેજો, આનો હેતુ શું છે મિત્રો? અધ્યયનમાં સુધારણા, નિદાન અને ઉપચાર કરવો મિત્રો. એ અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મક મૂલ્યાંકન કહેવામાં આવે છે, એનો મિત્રો આ હેતુ છે મોટો, બરોબર? અધ્યયનમાં સુધારણા, નિદાન અને ઉપચાર કરવો જોઈએ. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયનનું મૂલ્યાંકન, બરોબર, જેને સંકલનાત્મક મૂલ્યાંકન કહેવામાં આવે છે, એનો મુખ્ય હેતુ શું છે મિત્રો? તો અધ્યયન સિદ્ધિનું માપન, શ્રેણી, ગ્રેડ અને નિર્ધારણ કરવું જોઈએ, બરોબર? આ એનો મુખ્ય હેતુ છે મિત્રો, અધ્યયનનું મૂલ્યાંકન, બરોબર, જેને સંકલનાત્મક મૂલ્યાંકન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આવા ક્વેશ્ચન મિત્રો ધ્યાન રાખજો, પરીક્ષાના અંદર સો ટકા પૂછાશે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન માટેનું મૂલ્યાંકન રચનાત્મક મૂલ્યાંકન કહેવામાં આવે છે, એનો સમય શું છે મિત્રો? એ કેટલા સમયના અંદર લેવામાં આવે છે, કયા સમયના અંદર? તો અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન સતત મિત્રો આ ચાલતું હોય છે મૂલ્યાંકન, બરોબર? તો આવા ક્વેશ્ચન બની શકે છે મિત્રો. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયનનું મૂલ્યાંકન, જેને સંકલનાત્મક મૂલ્યાંકન કહેવાય છે, એને કયા સમયના અંદર લેવામાં આવે છે મિત્રો? તો સત્રના અંદર લેવાય છે, એકમ કે વર્ષના અંતે પણ આ મૂલ્યાંકન લેવામાં આવે છે, બરોબર? તો આવા ક્વેશ્ચન બની શકે છે મિત્રો બેઝિક તમારી પરીક્ષાના અંદર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મક મૂલ્યાંકન કહેવાય છે, નું સ્વરૂપ કેવું છે મિત્રો? તો મુખ્યત્વે મિત્રો અનૌપચારિક, નિરીક્ષણાત્મક છે, બરોબર? યાદ રાખી લેજો, મુખ્યત્વે અનૌપચારિક છે અને નિરીક્ષણાત્મક છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયનનું મૂલ્યાંકન, જેને સંકલનાત્મક મૂલ્યાંકન કહેવાય છે, એનું સ્વરૂપ કેવું છે? તો આનું સ્વરૂપ છે મિત્રો મુખ્યત્વે ઔપચારિક છે અને લેખિત પરીક્ષાવાળું છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન માટેનું મૂલ્યાંકન, જેને રચનાત્મકની પ્રયુક્તિઓ કઈ છે મિત્રો? તો જો અધ્યયન માટેનું મૂલ્યાંકન જે છે ને મિત્રો, એને રચનાત્મક મૂલ્યાંકન કહે છે, એના અંદર કઈ કઈ પ્રયુક્તિઓ વાપરી શકાય છે? તો અવલોકન પ્રયુક્તિ, પ્રશ્નોત્તરી પ્રયુક્તિ, ક્વિઝ પ્રયુક્તિ, ચેકલિસ્ટ પ્રયુક્તિ અને પ્રોજેક્ટ પ્રયુક્તિ, આ બધી પ્રયુક્તિઓ વાપરી શકાય છે અને આના અંદરથી મિત્રો ક્વેશ્ચન સો ટકા છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયનનું મૂલ્યાંકન, જેનું બીજું નામ છે મિત્રો સંકલનાત્મકની પ્રયુક્તિઓ કઈ કઈ છે? તો સત્રાંત કસોટી, વાર્ષિક પરીક્ષા અને લેખિત પરીક્ષા મિત્રો, આ બધી એની પ્રયુક્તિઓ છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે સીસીઈનું પૂરું નામ શું છે મિત્રો? સીસીઈનું પૂરું નામ જણાવો. તો કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ એવેલ્યુએશન, યાદ રાખી લેજો, કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન મિત્રો જોઈ લેજો અને સ્પેલિંગના અંદર ભૂલ ના થાય મિત્રો. પેપર સેટર મિત્રો તમારા જોડે કેવી રમત રમશે, બરોબર? સ્પેલિંગના અંદર મિત્રો મિસ્ટેક આપી દેશે, બરોબર? એટલે સ્પેલિંગને સારી રીતે તૈયાર કરી દેજો.
હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળાકીય મૂલ્યાંકન અને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનની વાત સૌપ્રથમ કઈ શિક્ષણ નીતિમાં કરવામાં આવી હતી? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો છ્યાસીના અંદર મિત્રો કરવામાં આવી હતી શાળાકીય મૂલ્યાંકન અને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનની વાત, બરોબર. સૌપ્રથમ કઈ શિક્ષણ નીતિમાં કરવામાં આવી હતી? રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો છ્યાસીના અંદર કરવામાં આવી હતી. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. એસસીઈ યાદ રાખજો, S C E school based comprehensive evaluation એનું ફૂલ નેમ થાય છે, જેને ગુજરાતીના અંદર કહેવાય છે મિત્રો શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનું માળખું કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું? તો જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય શિક્ષણવિદ જેનું નામ છે મિત્રો ડૉક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ રાજ્યની પરિસ્થિતિને અનુરૂપ આ માળખું તૈયાર કરવામાં આવ્યું હતું, બરોબર. તો યાદ રાખજો મિત્રો, ડૉક્ટર રવિન્દ્રભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મિત્રો આ એસસીઈ એ ગુજરાતના અંદર માળખું તૈયાર કરવામાં આવ્યું હતું. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોને કોઈ ટોપિક શીખવતી વખતે વિદ્યાર્થીઓને નાના નાના પ્રશ્નો પૂછે છે અને તેમની સમજ ચકાસે છે, તો આ કયા પ્રકારનું મૂલ્યાંકનનું ઉદાહરણ છે? તો રચનાત્મક મૂલ્યાંકનનું આ ઉદાહરણ છે, બરોબર. કોઈ ટોપિક શીખવવાનો, ત્યારબાદ નાના નાના પ્રશ્નો પૂછવાના, તો આ કયા પ્રકારનું મિત્રો મૂલ્યાંકન છે? રચનાત્મક મૂલ્યાંકન આને કહેવામાં આવે છે. તો જુઓ મિત્રો, તમને ખબર છે કે આ પાર્ટ ત્રણ છે બાળ વિકાસનો, બરોબર. પાર્ટ એક, પાર્ટ ટુ અને પાર્ટ ત્રણ, ત્રણના અંદર મિત્રો આખો સંપૂર્ણ બાળ વિકાસ મિત્રો પૂર્ણ થઈ જાય છે, બરોબર. આ ત્રણે ત્રણ પાર્ટના ક્વેશ્ચન મિત્રો સો ટકા જોજો, તમને ઘણો બધો ફાયદો થશે. પંદર ગુણના અંદર પૂછાશે મિત્રો આ બાળ વિકાસ. હવે આપણે ચાલુ કરીશું મિત્રો પદ્ધતિશાસ્ત્ર, બરોબર. પદ્ધતિશાસ્ત્ર પણ કયા કયા ટોપિકનું જે ટેટ વનના અંદર આપ્યા છે ને મિત્રો, ગુજરાતી સબ્જેક્ટનું, પર્યાવરણ, અંગ્રેજી અને ગણિત, આ ચારે ચાર જે વિષયો છે ને મિત્રો એનું પદ્ધતિશાસ્ત્ર આપણે હવેથી લાવીશું મિત્રો કાલથી, બરોબર. આના અગાઉ મિત્રો આપણે આ ચારે ચાર ટોપિકના અંદર પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ એવા ચાર વિડીયો બનાવેલા છે, બરોબર. અને એક બીજું વિડીયો બનાવી છે મિત્રો આ ગુજરાતી, પર્યાવરણ, અંગ્રેજી અને ગણિત, બરોબર. એનું મિત્રો સ્પેશિયલ એકથી પાંચના અંદર જે વિષય વસ્તુ જે કન્ટેન્ટ હોય છે ને એના ક્વેશ્ચનનું પણ વિડીયો મિત્રો ચાર પાંચ દિવસ પહેલાં બનાવેલું છે, બરોબર. ચેનલ પર પડ્યું છે મિત્રો, એ જોઈ લેજો, એના અંદર તે ક્વેશ્ચન સો ટકા હશે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્વગ્રાહી શબ્દનો અર્થ શું થાય છે? તો શૈક્ષણિક અને સશૈક્ષણિક બંને ક્ષેત્રોનું મૂલ્યાંકન હોય ને મિત્રો એને સર્વગ્રાહી કહેવામાં આવે છે, બરોબર. ડાયરેક્ટ આવો ક્વેશ્ચન બની શકે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ગુજરાતને મિત્રો સીસીઈને કયા નામથી ઓળખવામાં આવે છે? શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, બરોબર. જેને જેને અંગ્રેજીના અંદર મિત્રો એસસીઈ શોર્ટ નેમ છે, બરોબર. અગાઉના ક્વેશ્ચનના અંદર મિત્રો આનું પૂરું નામ આપણે સમજી ગયા, બરોબર, એસસીઈનું. તો આને મિત્રો જો ગુજરાતના અંદર સીસીને કયા નામથી ઓળખવામાં આવે છે?
શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. યાદ રાખજો, આવા ક્વેશ્ચન બની શકશે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાની વિકાસ કરવો, બરોબર. શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે મિત્રો? ગોખણપટ્ટીને સ્થાને સર્જનાત્મકતાનો વિકાસ કરવો. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે. તો રસોઈયો સૂપ ચાખે છે, બરોબર. આ ઉદાહરણ જે છે ને મિત્રો, એ રચનાત્મક મૂલ્યાંકનની ફિલસૂફીને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે, બરોબર. રસોઈયો સૂપ ચાખે છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પણ નવો એકમ કે વિષય વસ્તુ શીખવતા પહેલાં વિદ્યાર્થીઓ પાસે શું હોવું જરૂરી છે? તો પૂર્વજ્ઞાન અને કૌશલ્ય હોવું જરૂરી છે મિત્રો, બરોબર. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓમાં કૌશલ્ય કેળવવા માટે શિક્ષકે કઈ પ્રવૃત્તિઓનો ઉપયોગ કરવો જોઈએ? તો જો મિત્રો, વિદ્યાર્થીઓના અંદર કૌશલ્ય કેળવવા માટે શિક્ષકોએ કઈ કઈ પ્રવૃત્તિઓ કરવી જોઈએ? તો ચર્ચા અને વાદ વિવાદની પ્રવૃત્તિ કરવી જોઈએ, સમસ્યા ઉકેલની પ્રવૃત્તિ કરવી જોઈએ, પૂછપરછ આધારિત શિક્ષણની પ્રવૃત્તિઓ કરવી જોઈએ. આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે મિત્રો, યાદ રાખજો. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડૉક્ટર બેન્જામિન બ્લૂમના જ્ઞાનાત્મક ક્ષેત્રના ઉદ્દેશને છ કયા સ્તરોમાં વર્ગીકૃત કરેલું છે? આ પૂછાઈ શકે છે મિત્રો સો ટકા, બરોબર. તો છ આર્યા સ્તર છે મિત્રો, જોઈ લો: જ્ઞાન, સમજ, ઉપયોજન, પૃથ્થકરણ, સંયોજન અને મૂલ્યાંકન. આ જે છે મિત્રો એ ડૉક્ટર બેન્જામિન બ્લૂમના જ્ઞાનાત્મક ક્ષેત્રના ઉદ્દેશોને આ આ છ સ્તરોના અંદર વર્ગીકૃત કરવામાં આવેલા છે, બરોબર. જ્ઞાન, સમજ, ઉપયોજન, પૃથ્થકરણ, સંયોજન અને મૂલ્યાંકનમાં. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્લૂમની વર્ગીકરણ વિદ્યા મુજબ વિવિધ પ્રકારના ત્રિકોણોની યાદી બનાવો. આ પ્રશ્ન કયા જ્ઞાનાત્મક સ્તર ઉપર છે? તો જ્ઞાનના સ્તર ઉપર છે, બરોબર. કયા જ્ઞાન ઉપર છે? તો જો મિત્રો, આ છ વર્ગીકરણ આપ્યા છે ને મિત્રો, એના અંદરથી મિત્રો આવા ક્વેશ્ચન બની શકે છે, બરોબર. તો જ્ઞાન મિત્રો કઈ રીતે કામ આવે છે, બરોબર, સમજ કઈ રીતે કામ આવે છે, તો આવા બધા ક્વેશ્ચન નીકળી શકે છે તમારી આ પરીક્ષાના અંદર ટેટ વનમાં. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન અને બહુ મહત્વના પ્રશ્નો છે મિત્રો, તે કે ડબલ્યુ એલ પ્રયુક્તિમાં ડબલ્યુ શું સૂચવે છે? તો ડબલ્યુ જે છે ને મિત્રો, હું શું જણાવવા માગું છું મિત્રો, બરોબર, what I want to know, બરોબર, આ સૂચન કરે છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કે ડબલ્યુ એલ પ્રયુક્તિમાં કે શું સૂચવે છે? તો હું શું જાણું છું, તો what I નો, બરોબર. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કે ડબલ્યુ એલ પ્રયુક્તિમાં એલ શું સૂચવે છે? તો હું શીખ્યો, બરોબર, what I learned, બરોબર મિત્રો, હું શું શીખ્યો, બરોબર, what I learned. તો જો મિત્રો, આગળ આપણે આ પ્રશ્નો સમજવાના છે. એના પહેલાં મિત્રો હું તમને જરૂરી માહિતી આપી દઉં છું કે ટેટ વન માટે આપણે સ્પેશિયલ મિત્રો એક પ્લેલિસ્ટ બનાવેલું છે, બરોબર? TET one, TET two, TET S અને ટેટ એચએસ, આ બધાના માટે મિત્રો બે હજાર પચીસ છવ્વીસનું આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેના અંદર ટેટ વન માટેના પણ વિડીયો છે અને બધાના અંદર કામ આવે એવા પણ વિડીયો અંદર મેકેલા છે, બરોબર? તો એ બધા વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. એની આખા પ્લેલિસ્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે મિત્રો, ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. અને હા, આપણી Teaching Ajay યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક શિક્ષક વિદ્યાર્થીઓને બે ઐતિહાસિક ઘટનાઓની સરખામણી કરવાનું કહે છે. આ પ્રશ્ન બ્લૂમના કયા સ્તર સાથે સંબંધિત છે? તો પૃથ્થકરણ સાથે છે, બરોબર? તો આવા ક્વેશ્ચન મિત્રો બની શકે છે. જે છ સ્તર આપ્યા છે ને મિત્રો બેન્જામિન બ્લૂમના, એના અંદરથી આવા ક્વેશ્ચન બની શકે. હવે તમને ખબર છે મિત્રો કે આપણે જે બાળ વિકાસનો પાર્ટ ત્રણ અને બાળ વિકાસ મિત્રો આ વિડીયો સાથે પૂરું થઈ જાય છે. કાલથી હવે આપણે ચાલુ કરીશું પદ્ધતિશાસ્ત્ર મિત્રો, બરોબર? આ ચારે ચાર સબ્જેક્ટના ગુજરાતી, પર્યાવરણ, અંગ્રેજી અને ગણિત, એના મિત્રો પદ્ધતિશાસ્ત્રના પ્રશ્નો કાલથી ચાલુ થઈ જશે, બરોબર? અગાઉ પણ વિડીયો બનાવ્યા છે, જોઈ લેજો, એ પણ કામ આવશે, બરોબર? જે પણ નવા અભ્યાસક્રમ મુજબ જ છે મિત્રો. તો ચાલો મિત્રો આપણે લાસ્ટમાં નંબરનો પ્રશ્ન એકસઠમાં નંબરનો સમજીએ કે આપેલા મુદ્દાઓ પરથી એક નવી વાર્તા બનાવો. આ પ્રશ્ન બ્લૂમના કયા સ્તરનું મૂલ્ય સૂચવે છે? તો સંયોજન સ્તરનું મિત્રો મૂલ્ય સૂચવે છે, બરોબર? તે આપેલા મુદ્દાઓ પરથી એક નવી વાર્તા બનાવો, આ પ્રશ્નના બ્લૂમના આ પ્રશ્નના બ્લૂમના કયા સ્તરનું મૂલ્ય સૂચવે છે? તો સંયોજન સ્તરને. તો જો મિત્રો બાળ વિકાસના મિત્રો આ છેલ્લો પાર્ટ હતો, પાર્ટ ત્રણ, એના અંદર આ એકસઠ ક્વેશ્ચન તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો મિત્રો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અગાઉ પાર્ટ એક બે અપલોડ કરી દીધા છે મિત્રો, ના જોયા હોય તો જોઈ લેજો. તમને ખબર છે મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામના અંદર આપણું એકાઉન્ટ અને પેજ બનાવેલું છે, બંનેના અંદર વિડીયોની અપડેટ આપવામાં આવતી હોય છે મિત્રો. અને બીજું એજ્યુકેશનની અંદર જે ભરતીઓ પડતી હોય છે ને એની પણ અપડેટ એના અંદર આપવામાં આવતી હોય છે. એટલે એજ્યુકેશન અપડેટ માટે મિત્રો આ ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દીધી મિત્રો, ફોલો કરી દો. એજ્યુકેશન અપડેટ માટે તમને ઘણો બધો ફાયદો અપાવશે. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.